જોઈ લ્યો કે કેવી રીતે થઈ ગયું છે શાક તૈયાર. તો ચાલો મિત્રો, યુટ્યુબમાં તમારું સ્વાગત છે અને આજ આપણે બનાવશું કારેલાનું શાક. જોઈ લ્યો કે કેવી રીતે કારેલાનું શાક છે. મિત્રો, લાંબો વિડીયો બનતો હતો એટલે આપણે કારેલા સુધારી અને ગરમ પાણીમાં મેકી દીધા છે. અને જોઈ લ્યો કે આપણે ડુંગળી અને મિત્રો હળદર, જીરું અને એ નાખી અને ખાંડી અને જોઈ લ્યો આપણે કે હવે એડ કરશું એની અંદર ગાંઠિયા. જે ગાંઠિયા વણેલા છે એ આપણે એડ કર્યા છે ભાવનગરી. અને મિત્રો, મિક્સરમાં ડુંગળી, ટમેટાં અને મરચાં એ ત્રણે એડ કરી અને ઝીણું આપણે કરી નાખ્યું છે. અને અટાણે આપણે ઓલરેડી જોઈ શકો છો એમાં ડુંગળી, ટમેટાં અને લસણ ત્રણ વસ્તુ એડ કરી દેવાનું છે. એટલે મિક્સરમાં થોડુંક ઝીણું કરી દેવાનું છે. અને હવે આપણે જોઈ લઈશું ફાઇનલી આ કારેલા ગરમ થાય એ અટાણે પાણીમાં બાફવા મૂક્યા છે ઓલરેડી, બરોબર છે. હવે આપણે એડ કરીશું ચણાનો લોટ થોડોક લઈ અને જોઈ લ્યો અટાણે થોડોક હાથેથી ઓગળી દેવાનો છે. ફાઇનલી હવે આપણે રાઈ એડ કરશું અને જોઈ લ્યો. અને હવે આપણે એક દહીં એડ કરશું એમાં એક ડબ્બી. હવે આપણે તેલ એડ કરશું એમાં ઓઇલ કે છે એક, અને જે આપણું માપ હોય એ ત્રણ પાવડા નાખવું પડે ગુજરાતીમાં, પછી તમે જે માપ કહો એ રેડી.
મિત્રો, પાંચ મિનિટ લગી આપણે રાખશું અને એમાં હવે આપણે મીઠો લીમડો એડ કરવાના છે અને અટાણે નમક નાખ્યું, જોઈ લ્યો. હવે આપણે ફાઇનલી મીઠો લીમડો એડ કરશું. ફાઇનલી આપણે એક ડાળખી એડ કરશું મીઠા લીમડાની, એનાથી વધારે નહીં કરવાની મિત્રો. હવે આપણે મિક્સ કરેલી ચટણી એડ કરશું, જોઈ લ્યો. એને આપણે બહુ હલાવી અને મિક્સ કરી દેવાની છે. એટલે આપણે હવે થોડીક ચટણી ખાવી હતી એટલે કાઢી લીધી છે મિત્રો. અને હવે ફાઇનલી આપણે એમાં આપણે હવે કારેલા એડ કરી દઈશું અને જોઈ લ્યો. ત્યારબાદ આપણે થોડીક વાર રાખી અને ચણાનો લોટ પણ એડ કરી દઈશું. આપણે હવે દહીં એડ કરી દઈશું. એમાં આપણે એક દસ રૂપિયાની પેકેટ નાખેલું ડબ્બી, એટલે હવે એક જ પેકેટ નાખજો મિત્રો. અને જોઈ લ્યો, આપણે હવે થોડુંક પાણી એડ કરી દઈશું, કારણ કે થોડોક જ આપણે રસો બનાવવો હોય તો, નહીંતર ન કરો તોય પણ ચાલશે. અને ફાઇનલી હવે આપણે કોથમીર એડ કરી દઈશું થોડીક લઈ, અને જોઈ લ્યો મિત્રો. અને ચાલો મિત્રો, આપણે કારેલાનું શાક ઓલરેડી તૈયાર થઈ ગયું છે અને જોઈ લ્યો કે કેવું બન્યું છે. અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.